સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી અનામત બાબતે આપેલા ચુકાદાના વિરોધમાં આજે બોડેલી અલીપુરા અને ઢોકલિયાના બજારો સજ્જડ બંધ રહ્યા એસસીએસટી અનામતને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે તેનો વિરોધ દર્શાવતા એસસીએસટી સમાજ દ્વારા આજે આપેલા ભારત બંધના એલાનને પગલે છોટાઉદેપુર જિલ્લાના પુડેલી સહિત અલીપુરા અને ડોકલિયાના બચારમાં વ્યાપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી બંધના એલાનને સમર્થન આપતા બજાર બંધ રહ્યા હતા બંધના એલાનને પગલે વહેલી સવારથી એસસીએસટીના સમાજના અગ્રણીઓ પીઠલભાઈ રાઠવા એડવોકેટ જસુભાઈ અમીન એડવોકેટ પ્રકાશભાઈ રોહિત બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ એડવોકેટ લલિતચંદ્ર રોહિત વગેરે સાથે અન્ય સમાજના અગ્રણીઓ પણ ભેગા થઈ એક સાથે પુઢેરી અલીપુરાને ટોકલિયાના બજારમાં ફર્યા હતા અને અલીપુરા ચાર રસ્તા પાસે આવી બિરસા મુંડાની પ્રતિમાને હાર પહેરાવી જય જોહર જય ભીમ જય સંવિધાનના નારા લગાવ્યા હતા નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિ વિશે જે કોઈ એમના ચુકાદાની અંદર સ્પષ્ટતા અને ટિપ્પણી કરવામાં આવી છે કે આ જે અનામત છે એની અંદર વધુ સંશોધન કરી અને એ અનામતને વર્ગીકરણ કરવું એવું નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે જેના અનુસંધાને અમે ભારત સરકારના માન્ય વડાપ્રધાનશ્રીને વિનંતી કરીએ છીએ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલ બંધારણની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એ જોગવાઈઓ અને અનુસરી અને જે પ્રમાણે ચાલી રહ્યું છે એ જ પ્રમાણે ચાલવું જોઈએ એવી અમારી માંગણી છે અને આ તબક્કે નામદાર ભારત સરકારને પણ વિનંતી છે કે આ સંશોધનને સ્ટે માટે સરકાર લોકસભાની અંદર આને ખરડો પસાર કરે એવી આ તબક્કે માંગણી છે અને બોડેલીથી લઈ અને છોટા ઉદેપુર જિલ્લો સમગ્ર અનુસૂચિત જાતિ સમગ્ર સમાજ સાથે ભેગા મળી અને અહીંયા ગાડી આજે બંધને જે સંપૂર્ણ સહકાર આપ્યો એ બદલ દરેક સમાજનો અમે આભાર માનીએ છીએ જય ભીમ જય જોહાર આજે આખા ભારત દેશની અંદર બંધનું એલાન આપ્યો એ બદલ અમારા સંગઠન દ્વારા અમુક સૂચના કરવામાં આવી અને સૂચના કરવામાં આવી અમે બોડેલીના વેપારીઓને આગ્રહ કર્યો આખી બોડેલી બંધ રહી બધા વેપારીઓ સંઘ અમુને સહકાર આપ્યો એ બદલ બધા વેપારીઓ સંઘનો બધી સમાજનો અમે આદિવાસી સંઘ આભારી છે સમગ્ર ભારત દેશનું આજે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ નો બંધ એલાન જયારે આપવામાં આવેલ હોય ત્યારે આ ભારત દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી સમુદાયના માટે જે વિસંગતાની કલમો ત્રણસો એકતાલીસ ત્રણસો બેતાલીસમાં ફેરફાર કર્યો અને જે એસટી એસટી સમાજના માટે જે વર્ગીકૃત કરીને નીચો લાવવામાં આવ્યો છે એની સામે આજે સમગ્ર ભારત દેશનો આજે બંધનો એલાન છે એના સમર્થનમાં આજે બોરેલી અલીપુરા ઢોકલીયા તમામ પંચાયતો તમામ શહેરોના તેમજ તમામ સિટીના લોકોએ આજે જે સંપૂર્ણ બંધ પાડ્યો છે એમાં તમામ કોમના તમામ સંપ્રદાયના તમામ લોકોનો અમને ટેકો મળેલ છે આ તબક્કે એમનો અમે ખૂબ આભાર માનીએ અને ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવીએ છે જય જોહર જય